દૂધનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. જો તમે ગોળ કે હળદર મિક્સ કરીને દૂધ પીતા હોવ તો બમણો ફાયદો થાય છે. દૂધ એક એવો ખોરાક છે જેને સુપર ફૂડની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે. તેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, જે હાડકાં અને દાંત માટે ફાયદાકારક છે. શિયાળાની ઋતુમાં લોકો ગરમ દૂધ પીવાનું પસંદ કરે છે. આવી સ્થિતિમાં જો તમે દૂધમાં હળદર અને ગોળ ઉમેરીને પીવો છો તો તે તમારા શરીરને ગરમ રાખે છે. શિયાળાની ઋતુમાં ગોળ સાથે દૂધ પીવાથી શરીરમાં આયર્ન, પોટેશિયમ અને ફોસ્ફરસની માત્રા જળવાઈ રહે છે. ગોળ ભેળવીને દૂધ પીવાથી નબળાઈ તો દૂર થાય છે પણ પાચનક્રિયા પણ સુધરે છે, જેના કારણે તમને ક્યારેય અપચોની સમસ્યા નથી થતી. ગોળ અને હળદર ભેળવીને દૂધ પીવાથી તમારું મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે, જે મેદસ્વીતાની સમસ્યાને અટકાવે છે. જો તમારી રોગપ્રતિકારક શક્તિ ઘણી નબળી છે અને તમે વારંવાર બીમાર પડો છો, તો તમે હળદર અને ગોળ સાથે દૂધનું સેવન કરી શકો છો. તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ વધે છે. જો તમે શિયાળાની ઋતુમાં વારંવાર શરદી અને ઉધરસથી પીડાતા હોવ તો તમારે દરરોજ હળદર અને ગોળ સાથે દૂધ પીવું જોઈએ. તેનાથી તમને શરદી અને ઉધરસમાં રાહત મળશે. જો કોઈને આર્થરાઇટિસની સમસ્યા હોય અને સાંધામાં ખૂબ દુખાવો થતો હોય તો તે ગોળ હળદરવાળું દૂધ પી શકે છે. હળદર અને ગોળમાં કેલ્શિયમ અને એન્ટીઓક્સિડન્ટ મળી આવે છે, જે દુખાવાને ઓછો કરવામાં મદદ કરે છે. નોંધ: અહીં આપવામાં આવેલી માહિતી ફક્ત આપની જાણકારી માટે છે. કોઈ પણ બીમારીનો ઇલાજ કરવા પહેલા નિષ્ણાતોની સલાહ લેવી.